સરકારમાં વહેલી તકે નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે. દાદાની સરકારમાં હવે નવા ચહેરાઓને સ્થાન મળે તેવી તૈયારીઓ અંદરખાને થઈ રહ્યાની ચર્ચાઓએ જોર પકડ્યું છે. એક તરફ સત્તાધારી પક્ષમાં હજુ સુધી પ્રદેશ પ્રમુખની લટકતી તલવાર લટકેલી છે, કોઈ નામ નક્કી નથી થયું, ત્યાં મંત્રીમંડળમાં ફેરફારની ચર્ચાઓએ જોર પકડ્યું છે. કેમ મંત્રીમંડળમાં ફેરફારની ચર્ચા વધી અને શાહના ગુજરાત પ્રવાસ અને મુખ્યમંત્રીના દિલ્હી પ્રવાસને લઈને રાજકીય પંડિતોનું શું માનવું છે, આવો જાણીએ.
ગુજરાતમાં નવા જૂનીના એંધાણ. ગૃહમંત્રી ગુજરાતમાં, મુખ્યમંત્રી દિલ્હીમાં. કેટલાક નેતાઓએ નવા ઝભ્ભા સીવડાવ્યા. નેતાઓને નવરાત્રીમાં નવા ઝભ્ભા પહેરવાનો મળી શકે છે મોકો. ન સમજાયું હોય તો આપને સીધી રીતે સમજાવી દઈએ કે આ દિવાળીએ ભાજપના કેટલાક નેતાઓ નવા ઝભ્ભામાં જોવા મળશે, કારણ કે સરકારમાં ફેરફાર થવાની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. પ્રધાનમંત્રી મોદીના ગુજરાત પ્રવાસ પછી હાલ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે. આ પ્રવાસ દરમિયાન દિલ્હીમાં પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સાથે બેઠક યોજી, રાજકોટમાં સ્થાનિક નેતાઓ સાથે બેઠક યોજી, જ્યારે ગાંધીનગરમાં પણ કેટલાક નેતાઓ સાથે બેઠક યોજી. એક તરફ ગૃહમંત્રી ગુજરાતમાં છે, જ્યારે બીજી તરફ મુખ્યમંત્રી દિલ્હી પહોંચી ગયા છે, જેને લઈને નવરાત્રીમાં જ સરકારમાં મોટી દિવાળી ઉજવાય તેના એંધાણ સ્પષ્ટ છે.
ગુજરાતના રાજકારણમાં આંતરપ્રવાહ ખૂબ જ તેજ બની ગયા છે. ખાસ કરીને અમિતભાઈ શાહ ઘણા વર્ષો બાદ રાજકોટ આ રીતે આવ્યા અને એમનું જે આવવાનું નિમિત્ત હતું એ જયેશ રાદડિયાને ખાસ કરીને પ્રોજેક્ટ કરવાનું હતું. જિલ્લા બેંકની કોઈ સામાન્ય સભામાં અમિતભાઈનું આવવું એ ખૂબ જ સૂચક છે અને એ પૂર્વે તે બે અમદાવાદની પણ મુલાકાત લીધી અને સુરતની પણ મુલાકાત લીધી. સુરતમાં અમિતભાઈ ખાસ કરીને પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલને નિવાસસ્થાને ગયા, ત્યાં એમણે મુખ્યમંત્રીને પણ બોલાવ્યા હતા અને ત્યાં મને ખ્યાલ છે ત્યાં સુધી એ જે મુલાકાત છે ને ત્રણથી ચાર કલાક ચાલેલી. એટલે આંતરપ્રવાહો ખૂબ તેજ છે અને મોટા ફેરફારો થઈ રહ્યા છે.
સરકારમાં ફેરફારની ચર્ચાઓ છે, તેવામાં જો મંત્રીમંડળમાં ફેરફાર થાય તો અનેક નેતાઓને પડતા મૂકવાની સાથે સાથે નવા ચહેરાઓને સ્થાન મળી શકે છે અને આ પાછળ પણ અનેક કારણો છે. સૌથી પહેલા ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો બળવંતસિંહ રાજપૂત અને ભીખુસિંહ પરમાર ને પડતા મૂકવામાં આવી શકે છે, કારણ કે બંને મંત્રીઓ સામાજિક સમીકરણો સાથે વિસ્તારની રીતે સેટ થાય છે, પરંતુ તેમના વિભાગ પર તેમની પકડ બની શકી નથી. મંત્રી ભીખુસિંહ પરમાર અનેક વખત વિવાદમાં સપડાઈ ચૂક્યા છે, જ્યારે લોકસભા ચૂંટણી સમયે ક્ષત્રિયોના વિવાદમાં બળવંતસિંહ પણ વિવાદ ખાડવામાં નિષ્ફળ રહ્યા હતા. બીજી તરફ નવા મંત્રીમંડળમાં કોને સ્થાન મળી શકે તે અંગે વાત કરવામાં આવે તો રાજકીય પંડિતોના મતે ઉત્તર ગુજરાતમાંથી ડોક્ટર સીજે ચાવડા તથા શંકર ચૌધરીનો સમાવેશ થઈ શકે. સાથે જ ક્ષત્રિય ઠાકોરના સમીકરણો બેસાડવામાં આવે તો સ્વરૂપજી ઠાકોર તથા અલ્પેશ ઠાકોરના નામની પણ ચર્ચા ચાલી રહી છે.
દક્ષિણ ગુજરાતની જો વાત કરવામાં આવે તો દક્ષિણમાંથી કનુ દેસાઈ, કુંવરજી હળપતિ તથા મુકેશ પટેલ ને પડતા મુકાઈ શકે છે. નાણામંત્રી કનુ દેસાઈ અગાઉ પણ વિધાનસભાની ચૂંટણી લડવા માંગતા ન હોવાના તથા મંત્રી પદ ન લેવાની પણ વાત નેતૃત્વ સામે મૂકી ચૂક્યા હતા. જો કે નેતાઓને પડતા મૂકવામાં આવે તો તેની સામે નવા ચહેરાઓમાં સંદીપ દેસાઈ, નરેશ પટેલ, ગણપત વસાવા તથા સિનિયર સભ્ય આરસી પટેલનો મંત્રીમંડળમાં સમાવેશ થઈ શકે છે. આપણા ગુજરાતની રાજનીતિમાં દક્ષિણ ગુજરાતનું ખૂબ જ પ્રભુત્વ રહ્યું છે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો હાલમાં ભાજપના મજબૂત ગઢમાં આંતરિક વિવાદ તથા અસંતોષ ખૂબ મોટો છે. આંતરિક વિવાદના કારણે વિસાવદરમાં હારનો સામનો કરવો પડ્યો છે. તેવા માહોલમાં વર્તમાન મંત્રીમંડળમાંથી રાઘવજી પટેલ, મુળુ બેરા તથા ભાનુબેન બાબરિયા ને પડતા મુકાય તેવી સંભાવના છે. આ નેતાઓની સામે નવા ચહેરા તરીકે જીતુ વાઘાણી, જયેશ રાદડિયા, અર્જુન મોઢવાડિયા, રીવાબા જાડેજા તથા ડોક્ટર પ્રદ્યુમન વાજાના નામની ચર્ચાઓએ જોર પકડ્યું છે. હાલમાં જ રાજકોટમાં જયેશ રાદડિયા શક્તિ પ્રદર્શન પણ કરી ચૂક્યા છે. આવી રીતે મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો જૂના મંત્રીમંડળમાંથી કુબેર ડિંડોર અને બચુ ખાબડ ને પડતા મૂકવામાં આવી શકે છે. જ્યારે આ ચહેરાઓની સામે રમેશ કટારા, જયદ્રથસિંહ પરમાર અને મનીષા વકીલના નામોની ચર્ચા છે, જેમને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. આમ સરકારમાં નવા જૂની થાય તો મંત્રીમંડળમાંથી અનેક ચહેરા બદલાઈ શકે છે. આ મુદ્દે વરિષ્ઠ પત્રકારનું શું કહેવું છે, જરા તે પણ સાંભળો.
અત્યાર સુધી જ્ઞાતિવાદી ગણિત હતું, પરંતુ વિસાવદરની બેઠકમાં ગોપાલ ઇટાલિયાનો વિજય, આખું મંત્રીમંડળ ત્યાં પ્રચાર પ્રસારમાં ગયું હતું. મંત્રીઓ, અધિકારીઓ બધાએ પોતાની રીતે બધી જ વસ્તુઓ કરેલી, છતાં પણ એ બેઠક જતા લેવા પાટીદાર એ સમાજ છે ને એ ભાજપથી વિમુખ થતો એવું લાગે છે ને આ સંજોગોમાં એક ચહેરો છે એ ભારતીય જનતા પાર્ટીની જરૂર પડી છે. હાલના ચહેરાઓ જે પાટીદાર સમાજના છે એ ક્યાંક ને ક્યાંક પક્ષમાં કે સંગઠનમાં ભારતીય જનતા પાર્ટીને જે જરૂરી જરૂરી છે એ માત્રામાં ઉપયોગમાં નથી આવી શકતા, એટલે નવા કોઈ પણ ચહેરાઓ લાવવાની વાત છે એમાં એક જયેશ રાદડિયાનો ચહેરો છે એ નિશ્ચિત છે.
પક્ષ માટે વર્તમાન સમયનો અસંતોષ ખાળવા માટે વર્તમાન મંત્રીના પ્રમોશન સાથે કચ્છ જેવા જિલ્લામાંથી પ્રતિનિધિત્વની માગણી રહી છે. જો કે આ વિસ્તારમાંથી કોઈને સમાવેશ થાય છે કે કેમ તેનો આખરી નિર્ણય કેન્દ્રીય નેતૃત્વ લેશે. લાંબા સમયથી ચાલતી ચર્ચા પર ખરેખર શું થાય છે તે જોવું રહ્યું. મેહુલ દેસાઈ, ગાંધીનગર.
ભાઈ, તમે ચૂંટણીનો બહિષ્કાર કરશો તો તમારા કામ પણ નહીં થાય, આવું અમે નહીં પરંતુ એક નેતાજી કહી રહ્યા છે. સ્થાનિક મહિલાઓ સાથે બાખડી જ પડ્યા નેતાજી તો, કારણ કે સ્થાનિક મહિલાઓએ એમ કહ્યું કે તમે કામ ક્યારે કરશો? રસ્તાની વાટ જોઈને અમે થાક્યા, હેરાન થઈ ગયા, પણ તમે તો રસ્તો જ ન બનાવી આપ્યો. હવે અમારી પાસે મત માંગવા કેમ આવો છો? તો ભાઈ, નેતાજીનો જવાબ એવો હતો કે ભાઈ, એમ થઈ ગયું કે શિસ્તબદ્ધ પાર્ટીના નેતાની માનસિકતા તો ગજબની સ્વાર્થી છે.
વિડીયો તો જૂનો છે પણ વાયરલ હવે થયો છે અને એ નેતાજીનો એક વાયદો જે પૂરો ન કર્યો તેમણે. આવો જણાવીએ આ સમગ્ર મામલો.
તમે મૂર્ખ પ્રજા છો, તમારે અમને આંખ બંધ કરીને મત આપવાનો. જો તમે અમને મત નહીં આપો તો તમારા કામ અમે નહીં કરીએ. આવું અમે નથી કહેતા, પણ એક નેતાજી કહી રહ્યા છે, જેમને લાગે છે કે માત્ર સત્તાની જ લાલચ છે, એટલે પ્રજાને બિંદાસ્ત કહી દીધું, મત નહીં તો કામ નહીં. સાંભળો,
હા, વાંધો નહીં, દોઢ મહિના રાહ જોઈ, નહીં તો પછી પાછા આવશું.
દોઢ મહિના નહીં, બે મહિના તો હજી ચૂંટણી તારીખ સાત જૂન જુલાઈ, સાત જુલાઈ તો આચારસંહિતા ઉઠે. સાત જુલાઈ હજી આ ચોથો મહિનો હાલે, પાંચમો, છઠ્ઠો, સાતમા મહિનામાં સાત જુલાઈ આચારસંહિતા ઉઠે. તે પછી સરકારની પ્રોસેસ થાય, મહિને દોઢ મહિને ગ્રાન્ટો ફાળવે, એટલે તમારે હજી જો નવમા મહિનામાં ગ્રાન્ટ આવે. હા, નવમા દસમા મહિનામાં, દસમા મહિનામાં તમે આવજો.
કાંઈ વાંધો નહીં, તો નવમા મહિના સુધી રાહ જોઈએ એમ, પછી અમારે આગળ જે કરવું હોય.
હા, દસમા મહિનામાં તમે આવજો.
કાંઈ વાંધો નહીં. તો આ વખતે ચૂંટણી આપણે કોઈને મત દેવાનો થતો નથી જ્યાં લગીન જ્યાં લગીન પણ જો એવું ધમકી નહીં, જ્યાં લગીન રોડ નહીં થાય ત્યાં લગીન નહીં.
નો દેવા તો તો બેન કઈ એવી ધમકી નો મારો, ધમકી નો મારો, ધમકી નો મારો તો કઈ વાંધો તમે દેતા નહીં, રાત દેતા નહીં, કઈ વાંધો નહીં.
કેમ કે આની પેલા, હા, આની પેલા ચૂંટણી આવી હતી ને ત્યારે અમને એમ કહીને ગયા હતા, જેમ તમને કીધું તું ને.
હા, તો પછી તમે અમારી પાસે માગીએ નહીં શકો. તમે અમને નો આપો તો માગીએ શું અમારી આગળ?
પણ આની પેલા જયારે ચૂંટણી થઈ હતી ને ત્યારે આપણે કીધું હતું.
તમે અમને આપો તો અમે તમને આપવાના.
આ વિડિયો સાંભળીને તમે એ તો સમજી જ ગયા છો કે આ વિડિયો જૂનો છે. નવમા મહિનામાં ગ્રાન્ટ આપવાની વાત કરીને ગયા હતા નેતાજી અને એમ કહીને ગયા હતા કે મત નહીં આપો તો કામ પણ નહીં. નવમો મહિનો પૂરો થવા આવ્યો પણ હજુ કામ નથી થયું. વાત છે મોરબીના વાવડી વિસ્તારમાં આવેલી ભક્તિનગર સોસાયટીના રસ્તાની, જે છેલ્લા અનેક વર્ષોથી બિસ્માર હાલતમાં છે. સ્થાનિકોએ અનેકવાર અરજીઓ કરી હોવા છતાંય કોઈ યોગ્ય સમાધાન આવ્યું નથી, જેના કારણે રોજિંદા જીવનમાં લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આ જ મુદ્દે અગાઉનો આ વિડીયો વાયરલ થયો છે, જેમાં સ્થાનિક મહિલાઓએ જિલ્લા પંચાયત સભ્ય જયંતિલાલ પડસુંબિયાને પ્રશ્ન કર્યો હતો અને તેમનો જવાબ તો તમે જોયો જ. હવે આ મામલે સ્થાનિક મહિલાઓએ શું ફરિયાદ કરી છે એ સાંભળો.
સમસ્યા રોડની છે, અમારે બીજું કાંઈ નથી. ઘણી વખત અમે ત્યાં સમસ્યાનો અમારો ઉકેલ લાવવા માટે ઘણી વખત અમે આવેદન પત્રની બધું આપ્યું છે, પણ કોઈ જાતનો કોઈ રીતે નિકાલ આવતો નથી. બરોબર, અમે કઈ કઈ થાકી ગયા છે. અને હવે એ લોકો એમ કહે છે કે તમે એસી ટકા અમે ખર્ચો આપી, વીસ ટકા તમે આપો એમ. તો પેલા સો સો ટકા સરકાર આપતી હતી, હવે કેમ વીસ ટકા અમારે શેરીવાળાને કાઢો? શેરીમાં એમ થાય છે કે અડધા આપે છે ને અડધા નતા, અમારાનો ઉકેલ શું લાવવાનો એમ. કેટલી વખત આ આઠ દિવસથી આ કચરા વાળો આવતો નથી અમારી શેરીમાં.
એટલે કે વિકાસના નામે મત લેનારા એમ પણ કહે છે કે ભાઈ, હવે તમારા ખિસ્સામાંથી રસ્તો બનશે. ફંડ ક્યાં ગયું? ગ્રાન્ટ ના મળી? અન્ય મહિલાઓની ફરિયાદ પણ સાંભળો.
હમણાં છેલ્લા દસ મહિના પહેલા તો અમે ઘણું આંદોલન હાથે ઘણું કરવાની ચમકી પણ આપેલી હતી અને ત્યારે જયંતિભાઈએ કે ધારાસભ્યએ બધાએ લાઈવમાં આવીને અમને ટાઈમે આપેલો છે કે ત્રણ મહિનામાં ચાર મહિનામાં અમે રોડ કરી દઈ, પણ આજે દસ થી બાર મહિના ઈ થઈ ગયા, હજી સુધી કોઈ અહીંયા આટો મારવાય નથી આવ્યું ને કોઈ કોઈ જાતનો રોડે બનાવી નથી દીધો.
મત મત લેવા ટાણે આવે છે ને કહે છે કે અમે રોડ બનાવી દેશું, માપી જાય છે, પણ કઈ પ્રશ્ન હલ થતો નથી અમારો. તો હવે અમારે કરવાનું છે શું?
જ્યારે એક શિસ્તબદ્ધ પાર્ટીના નેતાજી સત્તા પર આવીને સ્વાર્થી થઈ જાય ત્યારે સ્વાભાવિક છે કે વિપક્ષ પણ અવાજ ઉઠાવવાની જ.
ભારતીય જનતા પાર્ટીના ચૂંટાઈ પ્રતિનિધિ જ્યારે જનતાને એવી ભાષામાં જવાબ આપે કે મત નહીં તો કામ નહીં, આ કેટલા અંશે વ્યાજબી? શું તમે મત આપે એ જ લોકોનું કામ કરો છો? તમે ક્યાં સુશાસનની અને વિકાસની વાતો કરો છો? લોકોએ તમને મત આપ્યા છે ત્યારે જ મોરબી જિલ્લાની ચાર વિધાનસભા, જિલ્લા પંચાયત અને નગરપાલિકાના તમામ સદસ્યો ભારતીય જનતા પાર્ટીના હતા. મત આપો તો કામ થાય, આવી વાત જે મોરબીના જયંતિભાઈ જે પડસુંબિયા દ્વારા કરવામાં આવી છે.
સવાલ એ થાય છે કે જો તમને મત ન આપીએ તો તમે કામ નહીં કરો? કામ ન કરવાની ધમકી આપીને હવે તમે મત લેશો. નેતાજી ચૂંટણી સમયે જ ફરકશે. ચૂંટણી જીત્યા પછી કેમ કોઈ નેતાજી દેખાતા જ નથી? સત્તાની ખુરશી પર કેમ કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘી જાવ છો? જનતાના પ્રશ્નનું નિરાકરણ લાવવાના તમારા વાયદા પોકળ જ છે ને? લાગે તો એવું જ છે, કારણ કે એવું પુરવાર થયું છે. પણ ફરી એકવાર હવે જોઈએ અમારા આ અહેવાલ પછી નેતાજીઓ જાગે છે કે પછી તેજથી જેમ ઊંઘી રહ્યા છે, સત્તાની મોજમાં એમ ઊંઘી જ રહેશે. Dev Sanadiya, V T V news, Morbi.
હવે નવરાત્રી શરૂ થઈ ચૂકી છે. માધ્ય શક્તિની આરાધનાનો પર્વ એટલે આ નવરાત્રી, અને નવરાત્રીમાં જો કોઈ એ શક્તિની પૂજાને બદલે એક દુષ્કર્મીની આરતી કરે તો, જે શૈતાને નિર્દોષ સ્ત્રીને પીંખી નાખી પોતાની હવસ સંતોષવા, એની નવરાત્રીમાં તો શું સામાન્ય દિવસમાં પણ આરતી કોઈ કરવાનું વિચારી જ કેવી રીતે શકે? પણ અફસોસ વિચાર્યું છે. સુરતની સિવિલ હોસ્પિટલમાં આવું થયું છે. દુષ્કર્મી આસારામની આરતી કરવામાં આવી છે ને એ પણ નવરાત્રીના પ્રથમ નોરતે. વિચારી શકો કે આવું પણ થશે? આસારામની આરતીનો વિડીયો સામે આવ્યો એ પછી મામલો ગરમાયો અને માત્ર દેખાડા માટે મોટા મગરમચ્છને છોડીને એક નાની નાની માછલીને સજા આપીને સંતોષ માની લીધો સત્તાધીશોએ. રમેશની જેમ આ જ પ્રકારે થાય છે. તો આવો તમને દુષ્કર્મી આસારામની આરતીનો ભક્તિમય માહોલ પણ બતાવીએ અને પછી શું થયું એ પણ બતાવીએ.
શક્તિની આરાધનાનો પર્વ, દુષ્કર્મીની આસ્થાપૂર્વક આરતી, સ્ત્રીએ જ સ્ત્રીને પીંખનાર શૈતાનની કરી આરતી. એણે શક્તિને પીંખી, એની હવસ સંતોષી, પાપનો ઘડો ઉભરાયો અને તેને સજા મળી. પણ આજે શરમજનક બાબત એ છે કે એ શૈતાનને પૂજનારા પણ મોટી સંખ્યામાં છે. નવરાત્રીના પ્રથમ નોરતે જ માં આદ્યાશક્તિની આરાધના કરવાની હોય ત્યારે સુરતની સિવિલ હોસ્પિટલમાં તો સ્ત્રી શક્તિને પીંખનાર શૈતાન દુષ્કર્મી આસારામની આરતી થતી હતી. અંધભક્તની પરાકાષ્ઠા જોવા મળી છે સુરત સિવિલ હોસ્પિટલમાં. હોસ્પિટલમાં સ્ટેમસેલ બિલ્ડિંગના ગેટ પર બળાત્કારના કેસમાં આજીવન કેદની સજા ભોગવતા આસારામનો ફોટો મૂકી એક ગ્રુપે પૂજા આરતી કરી હતી. પાછી કરમની કઠણાઈ તો એ કે એમાં પીડિયાટ્રિક વિભાગના ડોક્ટર જિગીશા પાટડિયા સહિત નર્સ અને સિક્યોરિટી સ્ટાફ પણ અંધભક્તિમાં લીન જોવા મળ્યા હતા. આ વિડીયો સામે આવતા જ આ ઘટનાને ચારેય તરફથી વખોડવામાં આવી, પણ સિવિલ હોસ્પિટલના આરએમઓ તો જાણે પ્રી નવરાત્રીના ગરબા રમીને ઊંઘી જ ગયા હોય એમ કહ્યું કે મને આ ઘટનાક્રમ અંગે કોઈ જ જાણ નથી.
મેં બી કદાચ ગેરસમજથી હશે, બાકી આ પ્રકારની ઘટનાને કોઈ પ્રોત્સાહન ના આપે. મારી જે કોમન સેન્સ છે એના પ્રમાણે કહું કે આ આવી બાબતને કોઈ પ્રોત્સાહન આપે કે એને વેગ આપે એવું કોઈ ભણેલો ગણેલો માણસ કરી શકે, અને તે બી ડૉક્ટર, એવું હું માનતો નથી. કંઈક ગેરસમજ થઈ હશે, એની જ વાત કરું છું. પણ કંઈક કંઈક બી થયું હશે, I don't know, મને એ બાબતે ખબર નથી, મારે વાત નથી થઈ. પણ જે સિક્યુરિટી ગાર્ડની હાજરીમાં ફોટો મુકાયો અને અટકાયો નહીં તે બાબતે સિક્યુરિટી ગાર્ડ અને જે સંસ્થા અમારા ક્લાસ ફોર એક કર્મચારી હતો જે કંઈ ફ્રૂટ વિતરણ માટે આવેલો હતો, તો એને પણ હટાવી દીધો, કારણ કે એણે ફ્રૂટ વિતરણની વાત કરીને પછી આ રીતે ઘટના બની છે અને એને કારણે સિવિલ હોસ્પિટલની બિનજરૂરી બદનામી થઈ છે, જેમાં ઓથોરિટી કે સત્તાવાળાનો આમ જોવા જાય તો કોઈ વાંક નથી, મીન્સ કોઈ પરમિશન નથી આપી. મારા તરફથી જે મારા પરવીમાં આવે છે એ મેં એક્શન લઈ લીધા છે. તેમજ તે ઉપરાંત મેં બધાને સૂચના આપી દીધી છે કે આ પ્રકારનું કંઈ પણ પ્રવૃત્તિ પ્રિમાઇસીસમાં ના થવી જોઈએ.
આરએમઓ એમ કહે છે કે સિક્યોરિટી ગાર્ડનો વાંક હતો, પણ હવે તમને એ પણ જણાવીએ કે સિક્યોરિટી સુપરવાઇઝર જોડે જ્યારે અમારા સંવાદદાતાની વાત થઈ તો એમણે સ્પષ્ટપણે કબૂલ્યું કે ત્યાં કોણ હતું અને કોણે આ દુષ્કર્મી આસારામની આરતી થવા દીધી અને કરી પણ.
फ्रूट वितरण करने के लिए आए थे वो लोग, फ्रूट फ्रूट लेके आए थे। उनके पास फ्रूट वितरण का परमिशन भी था, वो मैंने चेक किया। उसके बाद मैंने सी एम ओ के पास भेजा कि भाई वहाँ से अंदर जो सी एम ओ यहाँ हमारा है उसका भी परमिशन लेना, उनके पास भेज दिया। उसके बाद फ्रूट खोल के रखा उन्होंने यहाँ पे भर के, और उसके बाद बोले थोड़ा पूजा भी करना है, तो पूजा के लिए बोले आरती करना है। तो मैं बोला आरती तो अलाउ नहीं हॉस्पिटल के अंदर। तो मेरा इंचार्ज जो है आर के सिंह, सिक्योरिटी ऑफिसर है गवर्नमेंट की तरफ से, उन्होंने उनको हमने बुलाया और वो आए यहाँ। उनसे उन लोग ने कुछ बात किया और सी एम ओ से भी बात किया, अंदर जो सी एम ओ है, तो बोले कर लेने, तो थोड़ा आवाज़ धीमा करके स्पीकर पे करना चालू किया। लेकिन मूर्ति जो थी वो आसाराम की, वो लपेट के रखा था कागज में, वो किसी को पता नहीं था कि आसाराम की पूजा करने वाले हैं। अपने को ऐसा था कि नवरात्रि का दिन है, पहला दिन है, तो पूजा पाठ माता जी का करते होंगे। जब उन्होंने फोटो को ओपन किया तब पता चला कि तो आसाराम की पूजा कर रहे हो। उसमें जिगिसा मैडम भी थी, उन्होंने भी कोई ध्यान नहीं दिया, उनकी भी बहुत बड़ी गलती है, मैं तो बोलता हूँ।
એટલે કે ડોક્ટર જિગીશા જેવા ભણેલા ગણેલા અંધભક્ત મહિલા તબીબ પણ આસારામની આરતી કરતા હતા, પણ એમના વિરુદ્ધ કોઈ એક્શન ન લેવાય અને એક ચોથા વર્ગના સિક્યોરિટી ગાર્ડને સસ્પેન્ડ કરી સંતોષ માની લીધો છે. સીધી જ રીતે મોટા મગરમચ્છને છોડી નાની માછલી વિરુદ્ધ કાર્યવાહી કરી સંતોષ માનવા જેવી આ વાત થઈ ગઈ છે. ત્યારે સવાલ એ થાય છે કે ફ્રૂટ વિતરણના નામે દુષ્કર્મી આસારામની આરતી કોણે થવા દીધી? આરએમઓની જાણ બહાર હોસ્પિટલમાં પૂજા કેવી રીતે થઈ શકે? મોટા મગરમચ્છોને બક્ષી માત્ર નાની માછલી વિરુદ્ધ જ કાર્યવાહી કરવાની? શક્તિની આરાધનાના પર્વ પર દુષ્કર્મીની આરતી કરતા શરમ ન આવી? એક સ્ત્રી જ સ્ત્રીને પીખનારની આરતી કેવી રીતે કરી શકે? ભણેલા ગણેલા અંધભક્તો વિરુદ્ધ કાર્યવાહી થશે? જેને દુષ્કર્મ કરવા બદલ કોર્ટે આજીવન કેદની સજા ફટકારીને ન્યાય કર્યો છે, એની પાછળ આટલી હદે અંધભક્તિ કેટલી યોગ્ય છે એ સૌથી મોટો સવાલ છે. અને હોસ્પિટલમાં જ્યાં મોટા પ્રમાણમાં દર્દીઓ છે ત્યાં ઘોંઘાટ કરી દુષ્કર્મીની આરતી કરવા બદલ યોગ્ય એક્શન લેવા ખૂબ જરૂરી છે, જે ક્યારે લેવાશે, લેવાશે કે નહીં એ પણ જોવું રહ્યું. Dhruv Sompura, V T V news, Surat.